ભાવનગર એસટી બસ સ્ટેન્ડ ખાતે વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જિલ્લાના તળાજા પંથકમાં ગ્રામ્ય વિસ્તારોની એસટી બસના રૂટ બંધ કરાતા તેમણે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ત્રાપજ, તણસા, જસપર અને અલંગ સોસિયા સહિતના ગામની બસ સમયસર નહીં આવતા વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો છે. આ ઉપરાંત બસના ડ્રાઈવર અને કંડક્ટર પોતાની મનમાની કરતા હોય તેવો પણ વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ કરાયો છે. એસટી બસ સ્ટેન્ડ ખાતે 150થી વધુ વિદ્યાર્થીઓએ પસાર થતી બસના આડે બેસી જઈ ચક્કાજામ કર્યો હતો. જો કે બનાવના પગલે એસટી વિભાગ દ્વારા પોલીસ તંત્રને જાણ કરવામાં આવી હતી, જે બાદ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી.
છોકરી કાંઈ કઈ નહીં જઈ કે.